નમસ્કાર મિત્રો, કેમ છો? ફરીવાર સ્વાગત છે તમારું એજ્યુકેશનલ એક્સપર્ટ યુટ્યુબ ચેનલની અંદર. દોસ્તો, છેલ્લા લેક્ચરમાં આપણે વાત કરી હતી aarthikvikas કોને કહેવાય. તો એ ટૂંકમાં તમને કહી દઉં કે જ્યારે દેશની રાષ્ટ્રીય આવકમાં સતત વધારો થાય, દેશની mathadidh_aavakમાં સતત વધારો થાય અને લોકોના જીવન ધોરણમાં સુધારો થાય, દોસ્તો એમને aarthikvikas કહેવાય. એની પછીનો ક્વેશ્ચન આજે આપણે સમજવાનો છે અને એ 3 ગુણનો ક્વેશ્ચન છે અને એનું નામ છે તફાવત લખો aarthikvikas અને Arthikvrudhdhi. દોસ્તો, what is the difference between economic growth and economic development? બરાબર? હવે આ બંનેનો જે તફાવત છે ને એ આજે આપણે સમજવાનો છે. ચાલો, તો તમને સ્ક્રીન ઉપર દેખાય છે, નોટ અને પેન તમારે લઈ લેવાનું છે અને એક એક પોઈન્ટ તમારે લખતું જવાનું છે. દોસ્તો, પહેલી મારી પ્રાયોરિટી છે ગોખાવાનું નહીં, સમજાવવાનું. જેને ગોખવું છે પ્લીઝ અત્યારથી આ ચેનલ છોડી જતા રહે. અહીં ગોખાવામાં નહીં આવે, સમજાવવામાં આવશે. ઓકે, તો આ 3 માર્ક્સની દોસ્તો આ ટૂંક નોંધ છે. પેલા તમને ખબર હોવી જોઈએ કેટલા માર્ક્સમાં પૂછાય. 3 માર્ક્સની અંદર આ ટૂંક નોંધ પૂછાય છે. રેડી? અને બીજી વસ્તુ એ, ચાલો હું પેલા પોઈન્ટ લખી લઉં. ભાઈ, aarthikvikas કોને કહેવાય અને Arthikvrudhdhi કોને કહેવાય? મોટા ભાગના વિદ્યાર્થીઓના બે શબ્દ લગભગ સરખા લાગતા, પણ આના અંગ્રેજી નામ લખી દઉં. આર્થિક વૃદ્ધિને કહેવાય અંગ્રેજીમાં ઇકોનોમિક ગ્રોથ કહેવાય. શું કહેવાય? Economic growth. અને આને કહેવાય ઇકોનોમિક ડેવલપમેન્ટ કહેવાય. શું કહેવાય? ડેવલપમેન્ટ. દોસ્તો, બંને શબ્દોમાં તફાવત છે. આ ગ્રોથ છે અને આ જે શબ્દ છે ડેવલપમેન્ટ છે. રાઈટ? બંને શબ્દ અલગ છે. પહેલા તો હું તમને સમજાવું કે વૃદ્ધિ અને વિકાસ આ બંને શબ્દમાં શું તફાવત છે. દોસ્તો, આપણે જો aarthikvikas અને આર્થિક વૃદ્ધિને સમજવી હોય તો આપણે પહેલા એ સમજવું પડે કે વૃદ્ધિ અને વિકાસ શબ્દ વચ્ચે શું તફાવત છે. What is the difference between growth and development? ચાલો પેલા એ બે શબ્દને આપણે સમજીએ. એક્ઝામ્પલ સાથે સમજાવું છું દોસ્તો, ધ્યાન દઈને તમે સાંભળજો અને સમજજો, અને સાથે સાથે નોટ અને પેન પણ લઈ લેજો, કેમ કે આપણે બધા પોઈન્ટ નોટ ડાઉન કરવાના છે. તો એક શબ્દ લખું છું, આ લખું છું વૃદ્ધિ, અને બીજો શબ્દ હું આ બાજુ લખું છું વિકાસ. દોસ્તો, આ વૃદ્ધિ અને વિકાસમાં શું ફરક છે? વૃદ્ધિને કહેવાય ગ્રોથ, વિકાસને કહેવાય ડેવલપમેન્ટ.
ચાલો, એક સરસ મજાનો તમને એક્ઝામ્પલ આપો. તમારે મને કોમેન્ટ કરીને કહેવાનું છે કે આમાં કોની વૃદ્ધિ થઈ, કોનો વિકાસ થયો. રેડી? ચાલો, જમીનમાં એક બીજનું વાવેતર કરવું છે. આ બીજનું વાવેતર કર્યું તો આ બીજમાંથી એક વૃક્ષ તૈયાર થયું. અહીંયા પણ હું બીજનું વાવેતર કરું છું અને અહીંયા પણ એક વૃક્ષ તૈયાર થયું. બે વૃક્ષ તૈયાર થયા. બંને વૃક્ષ લગભગ એક સરખા, હાઈટમાં સરખા, દેખાવમાં સરખા, બધી રીતે લગભગ સરખા, પણ એક ફરક ખાલી કે આ વૃક્ષની અંદર ફળ ન આવ્યા અને આ વૃક્ષની અંદર ફળ આવ્યા. ઘણા બધા ફળ આ વૃક્ષની અંદર આવ્યા. તો તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે કે આ બેમાંથી વૃદ્ધિ કોની થઈ અને વિકાસ કોનો થયો? તો ઓબ્વિયસલી તમે જવાબ લગભગ એ જ આપજો, એક એ જ આપશો. મને ખબર છે કે આ જે વૃક્ષ છે એની વૃદ્ધિ થઈ અને આ જે વૃક્ષ છે એનો વિકાસ થયો. એનો સિમ્પલ મિનિંગ થાય, વૃદ્ધિ માત્ર પરિણામ દર્શાવે અને વિકાસ છે એ પરિણામ ઉપરાંત ગુણ પણ બતાવે. બરાબર? કારણ કે વૃક્ષનું કામ છે ફળ. જે ફળ આપે તો માનવાનું કે એનો વિકાસ થયો. અને ખાલી વૃક્ષ ફળ ના આપે, ખાલી વૃક્ષની હાઈટ વધે, તમને બહારથી વૃક્ષ સારું લાગે પણ એમાં ફળ ન હોય તો આપણે કહી શકીએ એ વૃક્ષની ખાલી શું થઈ કહેવાય? વૃદ્ધિ થઈ ગઈ. બીજું એક્ઝામ્પલ, એ નામનો છોકરો છે, બી નામનો છોકરો છે. એ નામના છોકરાને પણ કેટલા ટકા આવ્યા? 90% આવ્યા. બી નામના છોકરાને પણ કેટલા ટકા આવ્યા? 90% આવ્યા. બંનેને 90 90% આવ્યા. તમને તેમ લાગે કે બંનેને સરખા ટકા આવ્યા, એનો મતલબ બંનેનો વિકાસ થયો હશે. નહીં, આમાં એકની વૃદ્ધિ થઈ છે ને એકનો વિકાસ થયો છે. કેમ? કારણ કે આ એ નામનો છોકરો 90% લાવ્યો ને એ દોસ્તો ચોરી કરીને લાવ્યો અને આ મહેનત કરીને લાવ્યો. તો મને કહેજો, પરિણામ બેના ભલે સરખા હોય, બહારથી હું તમને 2% જોઈને હોશિયાર જ લાગશે, પણ વાસ્તવિક રીતે વિકાસ કોને કર્યો કહેવાય? બી એ કર્યો કહેવાય. મહેનત કરી લાવ્યો છે, એનો મતલબ એને પોતાના જ્ઞાનમાં વધારો કર્યો હશે, પોતાનો જે સ્કિલ છે એમાં એને કંઈક ને કંઈક વધારો કર્યો હશે. અને આ 90% લાવ્યો પણ ચોરી કરીને એને ખાલી ગ્રોથ કર્યો છે, ઓલાએ વિકાસ કર્યો છે. ઓકે, સમજ પડી? આ બે એક્ઝામ્પલ.
એનો મતલબ એ કે વૃદ્ધિ છે ને એ ખાલી પરિણામ બતાવે, વૃદ્ધિ ખાલી પરિણામ બતાવે, એટલે વૃદ્ધિ એ પરિમાણાત્મક ખ્યાલ છે. અને આ જે વિકાસ છે એ પરિણામ પણ બતાવે, સાથે સાથે ગુણ પણ બતાવે. ગુણ એટલે જેમ કે આ વૃક્ષ ફળ આપે એ એનો ગુણ થયો. જેમ કે આને મહેનત કરી માર્ક્સ લાવ્યો હશે તો એને એના ગુણમાં પણ શું કર્યો હશે, થોડો ઘણો કંઈક સુધારો વધારો કર્યો હશે, બરાબર? એનો મતલબ એ અહીંયા ખાલી જથ્થો બતાવવામાં આવે અને અહીંયા જથ્થો પ્લસ એની ગુણવત્તા બતાવવામાં આવે. એનો મતલબ એમ કે અહીંયા 90% જ ખાલી બતાવવામાં આવે, પણ એ વિદ્યાર્થીએ ખરેખર પોતાના નોલેજમાં વધારો કર્યો છે કે એ વૃદ્ધિમાં ધ્યાનમાં નથી લેવામાં આવતો. અને જ્યારે અહીંયા ગુણવત્તા ક્વોલિટીને પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. ઓકે, આટલો તફાવત છે, બરાબર? હવે આપણે જોઈએ તફાવત જે ચોપડીમાં તમને આપેલો છે તે. હવે આપણે લખી શકીએ કે Arthikvrudhdhi છે એ કેવો ખ્યાલ છે? પરિમાણાત્મક ખ્યાલ છે. પરિમાણાત્મક ખ્યાલ, કારણ કે અહીંયા ખાલી રિઝલ્ટ બતાવે ભાઈ 90 પેન્સિલનું ઉત્પાદન થયું, પણ 90 પેન્સિલ કેવી છે, એની ગુણવત્તા કેવી છે એ અહીં બતાવવામાં આવતી નથી. શિક્ષણ આપવામાં તો આવે છે, પણ કેવું શિક્ષણ આપવામાં આવે છે એ કોઈ વસ્તુ અહીંયા વૃદ્ધિમાં ધ્યાનમાં લેવામાં આવતું નથી. હોસ્પિટલ તો બનાવી દીધા, હોસ્પિટલ કેવી સુવિધા આપે છે એ વૃદ્ધિમાં કઈ ધ્યાનમાં રાખવામાં આવતું નથી, ખાલી પરિણામ બતાવો. એની જ્યારે aarthikvikas છે ને એ ગુણાત્મક ખ્યાલ છે. એ કેવો ખ્યાલ છે? ગુણાત્મક ખ્યાલ, બરાબર? આ બે પોઈન્ટ લખી લીધા. હવે કીધું છે Arthikvrudhdhi એ આર્થિક વિકાસ પછીની, આર્થિક વિકાસ પછીની અવસ્થા છે. આર્થિક વિકાસ પછીની અવસ્થા છે. જ્યારે આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે. આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે. આનો મતલબ શું થાય ખબર છે? ચાલો, આર્થિક વિકાસ પછીની અવસ્થા એટલે હું વૃદ્ધિ, અને આર્થિક વિકાસ કેવી અવસ્થા છે? પ્રથમ અવસ્થા છે. હવે અર્થતંત્રમાં આવતા પરિવર્તનના આધારે, હવે આનું એક્ઝામ્પલ મેં સમજજો, આનું તમને એક્ઝામ્પલ આપું. જો બે વ્યક્તિ છે, એક મગન છે અને છગન છે. મગન પાસે 5 વીઘા જમીન હતી. મગન પાસે કેટલી જમીન છે? 5 વીઘા. અને છગન પાસે પણ કેટલી જમીન છે? 5 વીઘા જમીન છે. અને બંનેને વર્ષે 1 લાખ રૂપિયાનું ઉત્પાદન આવે છે. આને 5 વીઘામાંથી 1 લાખનું ઉત્પાદન આવે, આને પણ 5 વીઘામાંથી 1 લાખનું ઉત્પાદન આવે છે. તમારે મને કહેવાનું છે આમાં કોની વૃદ્ધિ થઈ, કોનો વિકાસ છે? તો મગન શું કરે છે ખબર છે? એ પોતાનું ઉત્પાદન વધારવા માટે એ 5 વીઘા નવી જમીન લઈ આવે છે. તો એની જમીન હવે કેટલી થઈ ગઈ? 10 વીઘા. અને બીજા વર્ષે 2 લાખ રૂપિયાનું ઉત્પાદન મેળવે છે. કેટલા રૂપિયાનું? 2 લાખ રૂપિયાનું ઉત્પાદન મેળવે. એનો મતલબ એમ કે મગને પોતાના ઉત્પાદનમાં વધારો કર્યો. કેટલો ઉત્પાદનમાં વધારો કર્યો? 1 લાખ રૂપિયા. અને કર્યું કેટલું? 2 લાખ. ઓકે, હવે છગન પાસે પૈસા નથી જમીન, તો છગન શું કરે છે ખબર છે? અમેરિકા જેવા દેશોમાંથી ખૂબ મોંઘા હાઇબ્રિડ બિયારણ લાવે છે, બરાબર? અને બિયારણ પાછળ 10,000 રૂપિયાનો ખર્ચો કરે છે. જમીન લેવાના પૈસા નથી, પણ બિયારણ પાછળ 10,000 રૂપિયા બગાડે છે. અને એટલી જ જમીનની અંદર છગન છે ને 1,50,000નું ઉત્પાદન મેળવે છે. તો આને પોતાની ઇન્કમમાં કેટલો વધારો કર્યો? 40,000 રૂપિયાની ઇન્કમમાં એને વધારો કર્યો એટલી જ જમીનની અંદર. અને જમીન વધારીને ઉત્પાદન વધાર્યું. આને જમીનમાં નવા નવા બિયારણ લાવ્યો, નવું ઇનોવેશન કર્યું, એને નવી ક્રિએટિવિટી લાવ્યો, ટેકનોલોજી લાવ્યો, અને નવા આઈડિયા સાથે એટલી જ જમીનની અંદર એને પોતાનું ઉત્પાદન વધાર્યું. તો સ્વાભાવિક રીતે મગને શું કરી કહેવાય? ખાલી વૃદ્ધિ કરી કહેવાય. કારણ કે જમીન વધે ઉત્પાદન વધવાનું જ છે. જમીન ડબલ થઈ ગઈ, ઉત્પાદન ડબલ થઈ ગયું. ખાલી પરિણામ બતાવ્યું કે હવે 2 લાખ રૂપિયાનું ઉત્પાદન થાય છે. પણ આ ભાઈ એટલી જમીનની અંદર પોતાનું ઉત્પાદન વધારી દીધું, તો ખરેખર આને શું કર્યો કહેવાય? વિકાસ કર્યો કહેવાય. એ જ એક્ઝામ્પલ તમારે અહીંયા લખવાનું છે, બરાબર? કે અર્થતંત્રમાં થતા પરિવર્તનના આધારે તમારે કહેવાનું કે જ્યારે કોઈ ખેડાણ લાયક જમીન છે, ખેડાણ લાયક જમીનમાં શું કરવામાં આવે? વધારો કરવામાં આવે. ખેડાણ લાયક જમીનમાં વધારો કરીને શું કરવામાં આવે? ઉત્પાદનમાં વધારો કરાય. ઉત્પાદનમાં શું કરાય? વધારો. તો દોસ્તો આને શું કહેવાય? આને કહેવાય વૃદ્ધિ. જમીન વધારીને ઉત્પાદન વધી ગયું શું કહેવાય? વૃદ્ધિ કરી કહેવાય. ઓકે, પછી અહીંયા તમારે એનું ઉદાહરણ લખવાનું. ઓકે, પછી તમારે શું કરવાનું કે જ્યારે તમે શું કરો છો? નવા નવા સંશોધન કરો છો, તમે નવી નવી શું લાવો છો? ટેકનોલોજી લાવો છો અને નવા નવા શું લાવો છો? બિયારણ લાવો છો. બિયારણ લાવીને તમે શું કરો છો? ઉત્પાદનમાં વધારો. ઉત્પાદનમાં શું કરો છો? વધારો. તો દોસ્તો, આને શું કહેવાય? આને વિકાસ કહેવામાં આવે છે. રેડી? ચાલો, વિકસિત દેશ અને વિકાસશીલ દેશ. હવે એ હું તમને સમજાવું. ત્રણ પ્રકારના દેશ આવે, વિકસિત દેશ અને વિકાસશીલ દેશ. એમાં કોને વૃદ્ધિ કરી કહેવાય, કોને વિકાસ કર્યો કહેવાય? જેમ કે અમેરિકા છે. હવે અમેરિકાએ પોતાનો વિકાસ ઓલરેડી કરી નાખ્યો છે. એનો મતલબ અમેરિકાના જે લોકો છે એની બધી જ પ્રાથમિક જરૂરિયાતો થઈ જાય છે, પૂરી થઈ જાય છે. છતાં પણ અમેરિકાની આવક વધે છે. તો પછી અમેરિકા નાથી હવે વિકાસ નહીં કરે, અમેરિકા નાથી હવે શું કરશે? વૃદ્ધિ કરશે. પણ ભારત જેવો દેશ છે જ્યાં લોકોને જે પ્રાથમિક જરૂરિયાતો પૂરી નથી થઈ, હજી ભારત વિકાસ કરી રહ્યો છે અને ભારતની આવકમાં વધારો થાય તો ભારત શું કરે? વિકાસ કરે. યાદ રહે, તો એની વૃદ્ધિ કરી ન કહેવાય. આની સાથે કમ્પેરિઝન કરો, મુકેશભાઈ અંબાણી છે, એને પોતાનો ઓલરેડી બધો જ વિકાસ કરી લીધો છે ફાઇનાન્શિયલ રીતે. છતાં પણ મુકેશભાઈ અંબાણીની આવકમાં દિવસે ને દિવસે વધારો થાય છે. તો મુકેશભાઈની આવકમાં વધારો થાય હવે એનો વિકાસ ન કહેવાય, એ હવે એની શું કહેવાય? વૃદ્ધિ થઈ કહેવાય. પણ માની લો કે કોઈ ગરીબ કુટુંબ છે, એ પોતાની આવકમાં વધારો કરે તો એને એનો વિકાસ કર્યો કહેવાય. ઓકે, એટલે જ્યારે વિકસિત દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય એને દોસ્તો aarthikvikas કહેવાય. અને જ્યારે વિકસિત દેશ પોતાની રાષ્ટ્રીય આવકમાં વધારો કરે ત્યારે એને શું કહેવાય? Arthikvrudhdhi કહેવાય. અને જ્યારે વિકાસશીલ દેશ, ભારત જેવા દેશો પોતાની રાષ્ટ્રીય આવકમાં વધારો કરે તો એને aarthikvikas કહેવામાં આવે છે. બરાબર? તો હું લખી નાખું. ચાલો, કયા દેશ આવશે? બરોબર, ધ્યાનથી તમે સમજો. એક આવશે Arthikvrudhdhi છે, તો કયા દેશની આવકમાં? વિકસિત દેશ. વિકસિત દેશ પોતાની કઈ આવકમાં? રાષ્ટ્રીય આવકમાં વધારો કરે. રાષ્ટ્રીય આવક કોને કહેવાય? જો ન ખબર પડતી હોય તો આગળના વીડિયો જોઈ લેજો. વિકસિત દેશ પોતાની રાષ્ટ્રીય આવકમાં શું કરે? વધારો કરે, તેને શું કહેવાય? તેને કહેવાય Arthikvrudhdhi. અને જ્યારે કયા દેશ? જ્યારે વિકાસશીલ દેશ, જ્યારે વિકાસશીલ દેશ શું કરે? પોતાની રાષ્ટ્રીય આવકમાં શું કરે?
વધારો કરે, વધારો કરે, ચાલો, તો તેને શું કહેવાય? તેને કહેવામાં આવે છે aarthikvikas. પછી ઉદાહરણ લખી નાખવાનું. આનું ઉદાહરણ આવશે? અમેરિકા. ભાઈ, અમેરિકા છે એની જ્યારે રાષ્ટ્રીય આવકમાં વધારો થાય એટલે વૃદ્ધિ કહેવાય. પણ ભારત જેવા દેશો છે, જો એની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય તો એને શું કહેવાય? વિકાસ કહેવામાં આવે છે. હવે ફટાફટ ચાલો, આખો પ્રશ્ન છે હવે એકદમ ટૂંકમાં આપણે સમજી લઈએ, જે આપણે ચોપડીમાંથી સમજી લઈએ. ચાલો, પોઈન્ટ ને બધા નોટ ડાઉન કરતા જજો. બધા પોઈન્ટ નોટ ડાઉન કરી લીધા. હવે આપણે જોવાનું છે ચોપડીમાંથી, તમે સમજો. તો અહીં તમને આપેલું જો તમને ખબર પડશે. ચોપડીમાંથી મારે તમને સમજાવવું હોય એકદમ ક્લિયર કર. ચાલો, અહીં ધ્યાન આપજો. તમને કીધું છે કે aarthikvikas એ કેવો ખ્યાલ છે? ગુણાત્મક, અને Arthikvrudhdhi એ પરિમાણાત્મક. રેડી? પછી aarthikvikas એ પ્રથમ અવસ્થા અને જ્યારે Arthikvrudhdhi aarthikvikas પછીની શું છે? અવસ્થા છે. પછી તમને કીધું છે જ્યારે નવા નવા સંશોધન થાય અને ઉત્પાદનમાં શું થાય? વધારો થાય, તો એને શું કહેવાય? aarthikvikas. જેમ કે ખેતીમાં ઘઉં, ડાંગર જેવા પાકોમાં નવા બિયારણ લાવીને તમે શું કરો છો? ઉત્પાદનમાં વધારો કરો છો, તો એને શું કહેવાય? aarthikvikas. અને જ્યારે ખેડાણ લાયક જમીનમાં તમે વધારો કરો છો અને ઉત્પાદનમાં વધારો કરો છો તેને શું કહેવાય? Arthikvrudhdhi. બરાબર? એની પછી તમે જો વિકસિત દેશ એની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય, જો અહીં કીધું છે વિકસિત દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય એનું કહેવાય Arthikvrudhdhi. અને જ્યારે વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય એનું કહેવાય aarthikvikas. તો દોસ્તો, આ થયો આપણો તફાવત. જેમને પણ તફાવત નોટ ડાઉન કરવો હોય એ કરી શકે છે. બરાબર? નોટ અને પેન લઈ જાઓ. આપણે આખે બધા જ ચેપ્ટર આપણે ક્લિયર કરવાના. મારી પહેલી પ્રાયોરિટી છે કે હું પાછળના ચેપ્ટર કરાવું, 15, 16, 17, 18, 19, 20 ને 21. લગભગ આપણું જે દિવાળી આવશે ને ત્યાં સુધી બધા જ ચેપ્ટર ક્લિયર થઈ જશે. 1 થી 7 ચેપ્ટર છે અને 8 થી લઈને જે 14 ચેપ્ટર છે એમાં જો કોઈને કઈ પ્રશ્ન અંગે ડાઉટ હોય તો એ તમે કોમેન્ટમાં કરજો કે કયો પ્રશ્ન તમને નથી સમજાવતો. બાકી 15 થી લઈને જે આપણે 21 જે 22 ચેપ્ટર છે ત્યાં સુધી બધા જ ચેપ્ટર આપણે કવર કરવાના છે. એક એક વિડીયો મૂકવામાં આવશે અને એક ટોપિક વાઇઝ મૂકવામાં આવશે. તો આ વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડે. તમારા જેવા હજારો વિદ્યાર્થીઓ સુધી આ ચેનલ તમે પહોંચાડો, જેથી એમને પણ આ જે ટોપિક છે એમના વિશે માહિતી મળે.